અમરેલીના બગસરા ખાતે અર્બન હેલ્થ સેન્ટર દ્વારા પોલિયો રસી પીવડાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. બગસરાના તાલુકા હેલ્થ કચેરી દ્વારા અલગ અલગ તેત્રીસ જેટલી ટીમો બનાવીને શહેરમાં પોલિયો રસીના ટીપા પીવડાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. બગસરાના બસ સ્ટેન્ડ, કુકાવાવના નાકા, પોલીસ સ્ટેશન તદુપરાંત શાળાઓ અને બજારો વગેરે જગ્યા પર અર્બન હેલ્થ સેન્ટરના દ્વારા પોલિયો બૂથ બનાવી શહેરના ઝીરોથી માંડી પાંચ વર્ષના બાળકોને પોલિયો રસીના ટીપામાં આવરી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી. અહેવાલ કિરીટ જીવાણ.
આજરોજ તારીખ ત્રેવીસ છ ચોવીસના રોજ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે અંતર્ગત માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અમરેલી તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી બગસરાના માર્ગદર્શન હેઠળ બગસરાના જીરોથી પાંચ વર્ષના બાળકો તમામને પોલિયોના બે ટીપા પીવડાવીને રક્ષિત કરવાના હોવાથી કુલ તેત્રીસ ટીમનું આયોજન કરવામાં આવેલ છે, જે આજે બૂથ કામગીરી કરશે અને ત્યારબાદ આવતીકાલે અને પરમ દિવસે સોમવાર અને મંગળવાર હોમ ટુ હોમ કામગીરી કરશે. અને આપણે કુલ ત્રણ ટ્રાન્ઝિટ પોઈન્ટ એટલે પોલીસ સ્ટેશન, કુકાવાવ નાકા અને બસ સ્ટેન્ડ ખાતે રાખવામાં આવેલ છે. તો તમામ જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે આપણા જીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી અને રક્ષિત કરે.